હર હર મહાદેવ, મા બનાસ કી જય.
ਹੈਲੋ, ਭਾਜੀ, ਕੀ ਹੋਇਆ?
સજ્જનો, મા બનાસના વીર પુત્રો ગ્રુપમાંથી હું સોલંકી ટીનાજી.
ਭਾਜੀ, ਉਹ ਬਾਉਲ ਕਿੰਨੇ ਦੀ ਮੁਰਗੀ ਦੀ?
મિત્રો, અહીંયા આજે આપને એક આગળની વાત કરીએ પહેલાં મા બનાસની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.
ਆਪਣੇ ਵਾਸਤੇ
મિત્રો, આ છે પક્ષી ઘર અને મારાથી યથાશક્તિ જેટલા ખરીદી શકાય એટલા બે પક્ષી હું ખરીદી અને એમને આ પિંજરામાંથી છોડાવી રહ્યો છું.
ਯਾਰ, ਉਹ ਮੱਛੀਆਂ ਲੈ ਕੇ ਟੁੱਟ ਗਿਆ ਉਹ। ਹਾਂ, ਤੇ ਸਹੀ ਸਹੀ ਦੱਸੋ ਕਿੰਨਾ ਹੈ। ਆਇਓ ਆਇਓ ਆਇਓ।
કેમ કે મિત્રો, ગુલામ જિંદગી તમે જાણો છો, જે માણસ જેલમાં રહ્યો હોય કે કોઈના હાથ નીચે રહ્યો હોય એને તમે સમજી શકો છો. તો આ લોકો બિચારા ગુલામ જ છે. તો એમને છે ને હું મિત્રો છોડાવવા માટે અહીંથી લઈ જઈ રહ્યો છું. હવે જેનું કિસ્મત છે, આમાં લગભગ પચાસથી વધારે પક્ષીઓ છે, એમાંથી બે પક્ષી આકાશમાં ઉડતા થશે. એમાં જેનું બી કિસ્મત હશે એ મિત્રો મારી પાસે આવશે અને એ જીવનભર એમના આકાશમાં ઉડતા થઈ જશે, એમના રીતે પગભર થશે, એમની રીતે ચણશે અને કોઈની ગુલામીમાં રહેશે નહીં. મિત્રો, આપણે આ માણસ શરીર મળ્યું છે તો સત્કર્મ કરવા માટે મળ્યું છે. માત્ર આપણા ખુદના માટે બે રૂપિયા આપણે ધન કમાણા હોય, થોડો ઘણો રૂપિયો આપણે સેવામાં વાપરવો જોઈએ. સમજે એના માટે મિત્રો, ન સમજે એના માટે તો શું કહી શકાય. બાકી જે પણ બને યથાશક્તિ કાર્ય કરતા રહો. અહીંયા તમે જુઓ છો મછલી ઘર બી છે, અહીંયા માછલી ઘર છે મિત્રો.
ਮੁੰਡਾ।
તો અમને તો છોડાઈ નહીં શકાય, પણ પૂછીશું આને બી છોડાવવાની કોશિશ કરીશું કેટલી મારાથી ખરીદી શકાય છે એના હિસાબથી.
ਗਰਮ ਪਾਣੀ ਕਿਹਦੇ ਵਾਸਤੇ ਰੱਖੀ ਇਸ ਲਈ? ਇਹ ਗਰਮ ਹੈ ਪਾਣੀ।
તો મિત્રો, આપણે જોઈએ છીએ હવે કેટલા કિંમત કરે છે આની અને કેટલાનું પક્ષી પડે છે. તો આપણે બે જોડી, ઓછામાં ઓછા બે પક્ષી એટલે કે જોડા પતિ પત્નીને છોડાવવાની કોશિશ કરીશું જરૂર. હવે હું તો ચોઈસ નહીં કરું આમાંથી કયા આત્માને છોડે છે, એ મને જે આપે એને હું લઈ જઈશ. તો મિત્રો, તમે જણાવશો આના વિશે તમારા મનમાં શું આવે છે કે બે પક્ષીઓને, જે પોપટ છે મિત્રો, આપણા ભારતની બ્રાન્ડ નથી, ઓસ્ટ્રેલિયાની બ્રાન્ડ છે, આપણી બ્રાન્ડના પોપટ નથી હોતા અહીંયા. બહુ અલગ અલગ વિવિધ પ્રકારના પોપટ છે મિત્રો, તમે જાણો છો. વ્હાઇટ પોપટ છે, અલગ અલગ કલરના, અલગ અલગ પ્રજાતિના નાના નાના પોપટ છે. આપણે ચકલી હોય ને એવડા એવડા પોપટ છે. તો મિત્રો, તમે આગળ વીડિયો બનાવી રહેજો, આપણે આકાશમાં ઉડતા કરીએ ત્યાં સુધી. અને મિત્રો, શેર બી કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો મિત્રો, અલગ અલગ પ્રકારના પોપટ છે, તમે જુઓ છો અહીંયા. એમાંથી તમને કયા પોપટ ગમે છે એ પણ જણાવશો.
ਇਹਨਾਂ ਹਿੱਸੇ ਲੱਗ ਰਹੇ ਨੇ।
જુઓ છો મિત્રો,
ਉਹਨਾਂ ਇਹ ਤਿਆਰ ਹੈ, ਲੈ ਕੇ ਨਹੀਂ ਆਈ ਡਾਲਰ।
ખાવા માટે બિચારા તરફડી કર્યા છે. તો મિત્રો, અહીંયા તમે જુઓ છો, ચોઈસ આની જાતે કરે છે ભાઈ, હું કંઈ નહીં કહી શકું.
कितनी देर बाद ये भैया एडल्ट पीस ही है। ते
ફેલ દોનો કરના પતિ પત્ની હે ના, હા
हाँ हाँ
ਕਿਹੜਾ ਲੈਣਾ ਅੰਕਲ?
દેખ કે.
हाँ।
તો અહીંયા મિત્રો, અહીંયા મારું પાંજરું છે, અહીંયા મૂકી રહ્યા છે અને હવે આપણે અહીંયા બે જણાને છોડવાના છે.
हम्म बड़ा है।
તો મિત્રો અહીંયા બંને પેક કરી દઈએ, હું લઈને બહાર છોડવાનો છું એને. तो मित्रों यहाँ यहाँ पर हमारे प्रेमपाल सर हैं, हम दोनों मिलकर यहाँ पे दो जीव हैं इनको मुक्त करा रहे हैं इस पक्षियों को। दोस्तों धन तो हम सब कमाते हैं, लेकिन कुछ धन का प्रयोग किसी का जीवन मुक्ति के लिए भी कर लें तो बहुत अच्छा रहेगा। वहाँ पे सामने आप देख रहे हैं और एक नंदी महाराज है, उनके हमारे प्रेमपाल सर बहुत अच्छे से सेवा करते हैं। अब हम दोनों मिलकर यहाँ पे इनको मुक्त कराते हैं। ये तोता है और तोती है। ये सर इधर करो सर, ऐसे नहीं, वो पेड़ के पास, पेड़ के पास रखो।
नहीं उड़ जाएंगे।
हाँ ચલો મુક્ત હો જાઓ મિત્રો. ચલો જય માતાજી, ફરી મળીશું ક્યાંક જીવનમાં. ચલો તમને, ચલો શાબાશ, ગુડ શાબાશ. તો મિત્રો આકાશ में उड़ी गया છે. ये किधर गया, उधर गया? हाँ ये ज़्यादा उड़ भी नहीं पा रहा है, ये बैठ ગયા. તો મિત્રો આ લોકો બિચારા ક્યારના એ મતલબ જિંદગીમાં ગુલામ જ હતા. યहीं પર ક્યાં હોગા. તો બિચારા એક તો ઉડી બી નહીં શકતું, એક તો ઉડીને ઝાડ પર બેસી ગયું છે મિત્રો, એક નથી ઉડતું. યાની આપણે જોઈએ છીએ ક્યાં બેસી ગયું છે નીચે આટલામાં કંઈક ઘાસમાં. ये रहा, ये रहा सर, ये रहा, पकड़ो पकड़ो इसको पकड़ो। ये उड़ जा उड़ जा, અરે <laughs> ઉડી નહીં પા રહી સર, ये ये નહીં ઉડ પા રહી. મિત્રો ગુલામી એટલી છે કે આ લોકોને બિચારાને ઉડવાની બી ખબર નથી, ઉડતા બી નથી આવડતું. બે પોપટના પક્ષી છે, એમાંથી એક તો મિત્રો સારું એવું ઉડી ગયું છે, પણ એકને અમે ઉડાવી રહ્યા છે. ઉડી જા બેટા, એ ચલો ચલો, ઉડી નહીં પા રહી હે. हाँ
बच्चा आ गया है।
है ना, तोता ही होगा, ये नर होगा मादा होगा एक तो।
तोता है।
अरे उल्टा जा रहा है ये, इसको इस साइड ले जाना है तभी दोनों मिलन हो पाएगा। हाय हाय, કઈ કીચડમાં ન કૂદ. અમને ઉડતા જ નથી આવડતું પક્ષીઓને, કેમ કે બિચારા જિંદગીભરથી લોકો પાંજરામાં જ છે. તો એક તો મિત્રો ઉડી ગયું, ક્યાંક બેસી ગયું, ખ્યાલ નથી, પણ એક જે છે એ અમારા હાથમાં જ છે અને એ બિચારું ઉડી જ નથી શકતું આમ. તો મિત્રો આજે મેં બે પક્ષી લાવ્યા છે અને છોડ્યા છે. જીવનની અંદર તમને પણ કંઈ મોકો મળે તો આવા જે બિચારા પાંજરામાં જીવતા એવા ગુલામ પક્ષીઓને છોડજો અને જે બને યથાશક્તિ આ જીવન મળે છે પુણ્ય કમાઈ લેજો મિત્રો. આ મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી. તો હર હર મહાદેવ, મા બનાસ કી જય. ફરી મળીશું બીજા વિડીયોમાં. એક સર એક મિનિટ સર, એક મિનિટ સર, એક મિનિટ, એક ફોટો ખીચી દો. હા.